ભાવમાં પ્રતિદિન વધારો નોંધાઈ રહ્યો છે. સોનાનો ભાવ પ્રતિ એક તોલાએ રૂપિયા પંચોતેર હજાર નવસોએ પહોંચ્યો છે, જ્યારે ચાંદીનો ભાવ પણ પ્રતિ કિલોએ અઠ્યાસી હજાર બસો થઈ ગયો. છેલ્લા ત્રણ મહિનામાં સોનાનો ભાવ રૂપિયા અગિયાર હજાર વધ્યો છે, જ્યારે ચાંદીનો ભાવ રૂપિયા સોળ હજાર જેટલો વધ્યો છે. સોનાના ભાવ વધતા બજારમાં ઘરાકી પણ ઘટવા લાગી છે.
જે અગાઉ પણ આપણે કહ્યું હતું તેમ કે સોનાના ભાવ જે એની હાઈ સપાટી છોતેર હજારથી જ્યારે બોતેર હજાર સુધી ગયા હતા, ત્યારે પણ એક વખત એવું અનુમાન હતું કે જ્યારે પણ વ્યાજદર ઘટાડાની વાત આવશે ત્યારે ફરી એક વખત ભાવ ઉંચકાશે. એટલે હાલની પરિસ્થિતિ એ સોનાના ભાવ પંચોતેર હજાર નવસો ફરી એક વખત કોટ થયા છે, જ્યારે ચાંદી પણ અઠ્યાસી હજાર સુધી કોટ થઈ છે. એટલે ગઈકાલની બુધવારની ફેડરલ બેંકની જે મિટિંગ હતી તેમાં એવું અનુમાન કરવામાં આવ્યું કે સપ્ટેમ્બર મહિના સુધીમાં વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવશે. જો વ્યાજદરમાં ઘટાડો કરવાની હજી તો વાત આવી છે ત્યાં પાછો સોનાનો ભાવ ઉંચકાયો છે, એટલે આગામી સમયમાં જો વ્યાજદર ઘટાડવામાં આવે તો સોનું ચોક્કસથી અહીંથી પણ ઉપર જઈ શકે છે, એટલે કે નવી એક રેકોર્ડ સપાટી બનાવી શકે તેમ છે. જો પાછલા ત્રણ મહિનાની વાત કરીએ તો લગભગ જે સોનાનો ભાવ ચોસઠ હજાર થી પાસઠ હજાર પર સ્થિર હતો તે ક્યાંક ને ક્યાંક છોતેર હજાર, એટલે લગભગ અગિયાર હજાર જેટલો ખૂબ જ મોટો વધારો નોંધાયો છે. જ્યારે જો બીજી બાજુ આપણે વાત કરીએ કે ચાંદીમાં પણ તેટલો જ મોટો વધારો નોંધાયો છે. તો આની પાછળના મુખ્યત્વે કારણમાં એક તો જે આંતરરાષ્ટ્રીય સ્તરે જે પરિબળો કામ કરી રહ્યા છે, તે સિવાય સરહદે તણાવની સ્થિતિ હતી, તેમજ ચાઇનામાં પણ ખૂબ જ મોટા પ્રમાણમાં સોનાની ખરીદી કરવામાં આવી. તો આ તમામ પરિબળો સોનાની જે ભાવ વધારાની સ્થિતિ છે તેને ક્યાંક ને ક્યાંક વેગ આપ્યો છે. તો બીજી બાજુ આપણે વાત કરીએ તો ભારતીય શેર બજાર પણ ખૂબ જ ઉંચકાયું, તેની સામે રૂપિયાનું પણ ધોવાણ થઈ રહ્યું છે. એટલે વિશ્વના દરેક ક્ષેત્રમાં ક્યાંક ને ક્યાંક ખૂબ જ વધારો નોંધાઈ રહ્યો છે. બીટકોઇનનો વધારો નોંધાઈ, એટલે ક્રિપ્ટોકરન્સી પણ ખૂબ જ ઉપરના ભાવે ચાલી રહી છે. વિશ્વમાં દરેક જગ્યાએ પ્રોપર્ટીના ભાવ પણ વધી રહ્યા છે. તો આ બધાનો જે પણ કોઈ નફો છે તે ક્યાંક ને ક્યાંક સોનામાં પાર્ટ થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે.
સમાચારમાં વાત.